સંજલીમાં ભૂમાફિયા દ્વારા દબાણનો રાપડો પંચાયતને નોટિસ તો આપી પણ ભૂલવોજર ક્યારે ફેરવશે જવાબદાર અધિકારીઓનો હાથ અઝર જોવા મળ્યો તાલિકા વિકાસ અધિકારી નીચે સંજલી સરપંચ તલાટીની સત્તા સીએમનો દબાણ દૂર કરવાનો પરિપત્રને પણ ગોળીને પી જતા સંજલી નગરના લગતા અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં ક્યારે ભરાશે બે હજાર સોળમાં આઠસો જેટલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા જે બાદ ફરી જૂના બસ સ્ટેશન રમબસેરોની જગ્યા ઉપર ભૂમાફિયા દ્વારા દુકાનો બનાવી દબાણનો રાફડો ફાટી નીકળ્યો અને કાર્યવાહી કરવાના બદલે જવાબદાર તંત્રના આંખ આડા કાન સંજેલી ગ્રામ પંચાયતમાં સરકારી પડતર જમીન અને ગૌચર જમીન પરના દબાણો દૂર કરવા સી સીએમનો પરિપત્રને પણ ગોળીને પી હતા સીડીઓ અને પંચાયત તલાટી સરપંચ સંજેરી તાલુકા વિકાસ અધિકારી અને પંચાયત તંત્રની નિષ્કાળજીના કારણે દબાણનો રાફડો જવાબદાર તંત્ર બૂમ આપ્યા પર મહેરબાન ડીડીઓના અધ્યક્ષસ્થાને સામાન્ય સભામાં દબાણો દૂર કરવા ઠરાવ કર્યા બાદ ગ્રામ પંચાયતમાં ફરી પંચાયતની બોડી દ્વારા દબાણ દૂર કરવા ઠરાવ કરતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક શબ્દોમાં ટકોર બાદ પણ તંત્ર દ્વારા દબાણ દૂર કરવા નિષ્ફળ નીવડ્યું મળતી માહિતી અનુસાર ડીડીઓએ ટીડીઓને દબાણ દૂર કરવા નોટિસ ફટકારતા ઊંઘેલું તંત્ર દોડતું થયું અને તાપડતોબ નોટિસો તૈયાર કરી દબાણકારોને નોટિસ ફટકારતા માહોલ ગરમાયો પંદર દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા નોટિસ ફટકારતા ભૂમાફિયાઓમાં ફળાટ ફેલાઈ જવાબ પામ્યો હતો જવાબદાર તંત્ર ફક્ત દબાણ હટાવવા માટે નોટિસ આપી સંતોષ માની લેતા હોય છે અને એક બાજુ ભાડાની વસૂલી કરતા હોય છે અને બીજી બાજુ દબાણ દૂર કરવાની નોટિસ આપતા લોકો મૂંઝવણમાં મુકાયા